શ્રી બી.ડી.એસ આર્ટ્સ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ. છવ્વીસ જુલાઈના દિવસને કારગિલ વિજય દિવસ રૂપમાં ઉજવવામાં આવે છે. ઓગણીસો નવ્વાણુંમાં આ જ દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ સાઠ દિવસ સુધી ચાલેલા યુદ્ધનો અંત આવ્યો હતો. આ તે દિવસ છે જ્યારે ભારતના વીર સપૂતોએ જમ્મુ કાશ્મીરના કારગિલના શિખર પરથી પાકિસ્તાનની સેનાને હાંકી કાઢી અને ઓપરેશન વિજય સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. ત્યારે આજ રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બી.ડી.એસ આર્ટ્સ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ, પાટણ ખાતે સીમા જાગરણ મંચ પાટણ અને કોલેજ એનએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના મુખ્ય વક્તા હેમચંદ્રાચાર્ય ઉત્તર યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગના અધ્યાપક ભરતભાઈ ચૌધરીએ કારગિલ વિજય દિવસ પર ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું. તેમણે જણાવ્યું હતું કે કારગિલ યુદ્ધ જીતી ભારત પાકિસ્તાને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતના વીર સપૂતોએ ભવ્ય વિજય અને પોતાના દેશ માટે સૈનિકોની શહાદત ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે અંકિત થઈ ગયો છે. ત્યારથી દર વર્ષે છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.